શબ્દના ટેકે ઊભો છું હું, બીજું તો શું કહું? મોક્ષના દ્વારે ઊભો છું હું, બીજું તો શું કહું? આદરણીય શ્રી અજયભાઈ રાવલ સરે આખી જે નિર્ણય પ્રક્રિયા હતી એની અથથી ઈથી આપણને કહ્યું અને એક હોમવર્ક પણ આપણને આપ્યું છે. આપણે પુનઃ તાળીઓથી સાહેબને કહેશું કે ચોક્કસ અમે આ હોમવર્ક કરીશું અને આપે જે ધ્યાન દોર્યું છે એ બાબતે સર્જકની કેફિયત તરફ તમને લઈ જવા છે. મેં એક નિબંધ લખ્યો હતો, પ્રથમ અશ્રુ અંતિમ અશ્રુ. હું પ્રાથમિક શાળામાં શિક્ષક છું, એટલે સાહેબ અમારી નિશાળમાં જે બાળક પહેલું પગલું પગલું મૂકે ત્યારે એની માનો પાલવ છોડીને આવ્યું હોય, એના સ્મરણમાં એના મમ્મીની કાળજી, એનું ઘર, એનું ફળિયું રહેતું હોય. એટલે જ્યારે ક્લાસરૂમમાં બેસે છે ત્યારે એનું પહેલું આંસુ પડે છે. એટલે મેં એને નામ આપ્યું હતું પ્રથમ અશ્રુ. એ વિરહનું આંસુ હોય છે. અને જ્યારે આઠમા ધોરણમાં એ જ બાળક અમારી પાસે જે નાની નાની પગલીઓ હોય ને વિરાટ કદમ સુધી અમે પહોંચાડ્યા હોય, એ કદમો ત્યારથી ત્યાં જવા માટે ના પાડતું હોય કે સાહેબ હવે આ નિશાળ છોડવી નથી, એ અંતિમ અશ્રુ. આ નિબંધની સર્જન પ્રક્રિયા ખૂબ લાંબી ચાલી છે. ધર્મેન્દ્ર સાહેબે એક લાંબી યાદી આપી હતી કે આટલા પુસ્તકો વાંચવા, કારણ કે નિબંધ લખવો મારો કોઈ સબ્જેક્ટ જ નહોતો. એટલે મેં દસમું, અગિયારમાં, બારમા ધોરણમાં મારા ધર્મપત્ની અહીંયા તૃપ્તિ ભટ્ટ ઉપસ્થિત છે. એક વખત મારી માટે તાળી એટલા માટે થઈ જાય કે હું મારા ઘરના સામું બોલી શકું છું. તો એની પાસે બધી બુક્સ મગાવી કે ભાઈ તારી પાસે જે આ બધી દસમા, અગિયાર, બારની અંદર નિબંધ એટલે શું, તો એની બહુ સરસ પ્રારૂપ દસમા, અગિયાર, બારના વિદ્યાર્થીઓને સમજાવવામાં આવી છે. એ પ્રક્રિયામાં પસાર થયો. સાહેબે જે દસ જેટલા નિબંધોના સંગ્રહ આપ્યા હતા એમાંથી મને રખડુનો કાગળ મળ્યો, એક અમારા તુષાર વ્યાસનું ગોઠડી નામનો નિબંધ સંગ્રહ મળ્યો. એટલે એવા ચાર પાંચ નિબંધ સંગ્રહો મને મળ્યા, મેં એને વાંચ્યા અને પછી આ આંસુડાથી અંતિમ આંસુડા આંસુડા સુધી આવ્યો. મને અજય સાહેબે એક નોંધ આપી છે કે તારી વાર્તાઓ આ આંસુડાની અંદર ધીરે ધીરે બાળકોની વાતોમાં હસવા તરફ તું ફંટાઈ જાય છે. તો ભાઈ મારો બાળક છે, આ વાંક હું નહીં લઉં, હું મારા છોકરા ઉપર નાખી દઈશ કે આ છોકરાઓ મને ત્યાં દોરી ગયા છે અને થોડી હસવાની વાત પણ આ નિબંધ સંગ્રહની અંદર આપી છે. હું હવે આમંત્રણ પાઠવું છું અમારા બધા જે સર્જક છે એમાંથી બે વ્યક્તિને આપણે અહીંયા આમંત્રણ આપવા છે. એમાં સર્વપ્રથમ મહેશ કુમાર.
કિરીટભાઈ દુધાત સાહેબ, મહેન્દ્રસિંહ પરમાર સાહેબ અને અમારા જે નિબંધોના નિર્ણાયક શ્રી, જે બહુ જ ભાવુક પોતાની વાત અહીંયા મૂકતા થઈ ગયા આજે રાવલ સાહેબ. જ્યારે આ નિબંધ સ્પર્ધાની સૌપ્રથમ જાહેરાત મેં ગુજરાતીનો અધ્યાપક સંઘના વોટ્સએપ ગ્રુપમાં વાંચી અને એ વખતે મનમાં ગાંઠ વાળી લીધી કે મારે એક નિબંધ લખવો છે.
આંબેડકર યુનિવર્સિટીમાં જે અભ્યાસક્રમ છે એમાં સુરેશ જોશીનું જનાંતિકે નામનું નિબંધનું પુસ્તક અભ્યાસક્રમમાં છે. એટલે કયા વિષય ઉપર નિબંધ લખવો એ પહેલાં એક પ્રશ્ન ઊભો થયો, કારણ કે પ્રથમ નિબંધ હતો અને જ્યારે શરૂઆત હોય ને એ જ અઘરી હોય, પછી કલમ ચાલવા લાગે એટલે જેમ દીપપાલસિંહભાઈએ કહ્યું કે ક્યાં ચાલે છે એ આપણને ખબર હોતી નથી. તો મને એમ થયું કે છેલ્લા દોઢેક વર્ષથી હું જે વિસ્તારમાં અધ્યાપક તરીકે સેવા આપી રહ્યો છું, પાલનપુરથી આબુ રોડ ઉપરનો જે પટ્ટો છે, તો એ અમીરગઢનો આખો જે પર્વતીય ડુંગરાળ પ્રદેશ અને એમાં જે પ્રકૃતિનું શ્રી અને સૌંદર્ય જે વેરાયેલું છે એના વિશે શું કામ ના લખું, તો એક પ્રદેશ વિશેષને હું કદાચ ઉજાગર કરી શકું. અને એ વિચારીને હું રોજ સવારે બસમાં આવન જાવન કરું, એટલે હું સવારે, કારણ કે ત્રણેય ઋતુઓ, શિયાળો, ઉનાળો અને ચોમાસું, આ ત્રણેય ઋતુઓના જો પ્રકૃતિના રૂપો માણવા હોય તો એ વિસ્તાર બહુ જ ઉત્તમ છે. અને એ વિચારીને મેં અમીરગઢની જે પ્રકૃતિ છે, એનું જે આજુબાજુનું જે વાતાવરણ છે એના વિશે લખવાનું વિચાર્યું. મારો નિબંધ જે છે અમીરગઢની પ્રકૃતિ વિશેનો, એનો રમણીય અસબાબ વિશેનો, તો એનાથી મને બહુ આનંદ થયો છે. અને બીજી એક વાત કે શ્રી જનક ત્રિવેદીની જે દિવ્ય ચેતના છે એમને હું અત્યારે વંદન કરું છું કે જેમણે એક સરસ ઉપક્રમ રચ્યો અને તેર નિબંધકારો અને અહીંયા જે ગુજરાતી ભાષાના તજજ્ઞો બેઠા છે એમની વચ્ચે અમને એક જ મંચ ઉપર ઉપસ્થિત થવાની જે તક મળી એ બદલ જનક ત્રિવેદી પરિવારનો હું આભારી છું. અને આ પ્રથમ નિબંધ જે લખાયો એ એનું જે પ્લેટફોર્મ પૂરું પાડ્યું હોય તો એ આ પરિવારની જે આ સ્પર્ધા યોજી એના દ્વારા હું આટલે સુધી પહોંચી શક્યો છું. અને આ જે નિબંધ સ્પર્ધા યોજાઈ એનું જે મુખ્ય પ્રયોજન છે કે સાંપ્રત સમયમાં લલિત નિબંધો ઓછા લખાય છે, ઓછા વંચાય છે, ટૂંકી વાર્તા નવલકથાનું વધારે ચલણ છે. અને હવે તો એ પણ વિદ્યાર્થીઓને જ્યારે વાંચવામાં કંટાળો આવે છે એટલે અમારી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના અભ્યાસક્રમમાં સેમ થ્રીમાં લઘુકથાનું પુસ્તક મુકાયું છે કે જેથી વિદ્યાર્થીઓને કંટાળો પણ ના આવે અને એકી બેઠકે એ વાંચી પણ શકે. એટલે ફરી એકવાર આ પરિવારનો હું આભાર માનું છું કે જેમણે અમને આ મંચ પૂરું પાડ્યું અને બધાની આપ સૌની વચ્ચે ઉપસ્થિત થવાની તક આપી. અને લલિત નિબંધની એક આ સાંકડી કેડી આગળ જતાં વિશાળ રાજમાર્ગમાં ફેરવાય અને ગુજરાતી સાહિત્યને પણ આવનારા સમયમાં ઉત્તમ નિબંધકારો મળે એવી શુભેચ્છા સાથે હું મારી વાતને અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
મારી ઉપર એક અનનોન નંબર ઉપરથી ફોન આવ્યો. એમાં બાનો અવાજ હોય એવો સરોજબા બોલી રહ્યા હતા અને એવું કીધું, દકા પાસેથી તારો નંબર લીધો છે, તારો નિબંધ છે ને મને નિબંધ મોકલ. એટલે મેં પ્રથમ અશ્રુ અંતિમ અશ્રુ એમને નિબંધ મોકલ્યો અને મને એવું કીધું કે તમે છે ને પ્રાથમિકમાં નોકરી કરતા હોય ને એવું લાગે છે. મેં કીધું હા બા, હું પ્રાથમિક શાળામાં છું. એ કે મને આ નિબંધ વાંચતા વાંચતા મારો દકો યાદ આવી ગયો. મને તો ત્યારે જ સન્માનપત્ર મળી ગયું હતું, પણ એ પછી એક આખી યાત્રાની અંદર અમારા ટપાલી જ્યારે ઘરે આવ્યો અને એને કીધું કે સાહેબ આ સીએમઓ ઓફિસથી તમને એક ટપાલ આવી છે, એટલે આપે વાત કરી હતી એટલે ખ્યાલ હતો. તો આદરણીય શ્રી મુખ્યમંત્રીના હસ્તે પણ અમને બધાને એક સરસ મજાનું સન્માનપત્ર મળ્યું છે. આ તકે હું એને યાદ કરી અને આપણે તાળીઓથી બિરદાવીશું કે આ ઉપક્રમ પણ અમને યાદ રહેશે. દિગ્પાલભાઈની મને એક વાત યાદ આવી છે, મારે એને પણ અહીંયા વણી લેવી છે કે પ્રથમ વિજેતા જાહેર થયા પછી એને જે પોસ્ટ મૂકી એમાં એવું મૂક્યું કે હવે પછી નિબંધ સ્પર્ધામાં હું ભાગ લઈશ, પણ હું સ્પર્ધક તરીકે નહીં, હવે પછી મારો કોઈ ક્રમ નહીં રહે, ટૂંકમાં હવે પછી હું ઇનામનો હકદાર નથી. તો આ છોડવું એ પણ બહુ મોટી વાત છે. અહીંયા રાહુલ દ્રવિડ સાથે અમે એમને જોડશું તાળીઓથી. અને હવે મારે જેમને સર્જક કેફિયત રજૂ કરવા માટે આમંત્રિત કરવા છે એવા ધ્વનિ ઉપાધ્યાય, જેઓ ઓફિસ આસિસ્ટન્ટ વિધાનસભામાં કામ કરી રહ્યા છે, એક શેર સાથે એમને આમંત્રણ પાઠવું છું કે મને કાગળ કલમને અક્ષરો સુવા નથી દેતા, મને કાગળ કલમને અક્ષરો સુવા નથી દેતા, કવિતાના બળુકા લશ્કરો મને સુવા નથી દેતા. ધ્વનિ ઉપાધ્યાય.
નમસ્કાર. આજે અમારા સૌ માટે આ હરખના દિવસે અહીં સ્ટેજ ઉપર ઉપસ્થિત શ્રી કિરીટભાઈ દુધાત સાહેબ, શ્રી મહેન્દ્રસિંહ પરમાર, શ્રી રામ મોરી અને અમારા દિગ્પાલભાઈ, સૌ વડીલ સાહિત્યકારો તથા અત્રે ઉપસ્થિત સાહિત્યપ્રેમી ભાઈઓ તથા બહેનો, સૌને સુપ્રભાત. સૌપ્રથમ હું અહીં ઉપસ્થિત સૌને જણાવી દઉં કે આજે આટલા બધા મહાનુભાવો વચ્ચે અહીંયા સ્ટેજ ઉપર આવીને બોલવું એ મારા માટે બહુ મોટી વાત છે, કારણ કે શાળા અને કોલેજ કાળ સમાપ્ત થયા બાદ આ રીતે બોલવાનો આ મારો પહેલો અનુભવ છે. એટલે એ બાબતે હું આ બધાની આગોતરી ક્ષમા યાચના કરી લઉં છું.
અને તે અનુસંધાને જ વાતને આગળ વધારીશ કે શ્રી જનક ત્રિવેદી નિબંધ સ્પર્ધા બે હજાર ત્રેવીસ, તો આ સ્પર્ધાથી મારા જીવનમાં શું ફેર પડ્યો કે પછી કહો કે મારો અનુભવ, તો એ પણ આ જ વાત છે કે રોજ ઘર અને નોકરી વચ્ચે ગૂંથાયેલી એક સામાન્ય સ્ત્રી એ હું આજે તમારી સામે અત્યારે આ મહાનુભાવો વચ્ચે સ્ટેજ પરથી બોલી રહી છું. તો આ સ્પર્ધા જ્યારે જાહેર થઈ ત્યારે નિબંધ અને લેખન બાબતે હજી મારી પાપા પગલી જ થઈ રહી હતી. આ અગાઉ શબ્દસૃષ્ટિમાં એક નિબંધ પ્રકાશિત થયો હતો, એટલે આ સ્પર્ધાની જાહેરાત થતાં જ નક્કી કરેલું કે નિબંધ તો લખીને મોકલવો જ છે, પણ શું લખવું, કયો વિષય તે હજી નક્કી નહોતું થઈ શકતું. એટલે એક પછી એક દિવસો નીકળતા જતા હતા અને તેમ તેમ મનમાં ગૂંચવણ પણ વધતી જતી હતી કે લખવું છે, લખવું છે, અને પાછું એમ પણ હતું કે સાવ છોડી પણ નહોતું દેવું, સ્પર્ધામાં ભાગ તો લેવો જ હતો. ત્યારે એક સમય એવું થતું ને કે દિવસે લખવા બેસું તો કંઈ લખાય જ નહીં, અને રાત્રે આંખ બંધ કર્યા પછી બધા જ વિચારો અને લાગણીઓ મળીને જાણે ગરબા ગાય, અંદરથી નીકળ્યા જ કરે ને હું રોકી ના શકું. મનમાં બસ નિબંધ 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 એ જ ચાલતું હતું. પછી એક સમય તો ત્યારે જ ઉઠીને એ વિચારો અને લાગણીઓ ટપકાવા માંડ્યા અને એ રીતે મારો અજંપો નિબંધ રૂપે આકાર પામ્યો. અને એક વાત શરૂઆત થઈ, પછી અઠવાડિયામાં નિબંધ લખાયો અને સ્પર્ધાની છેક છેલ્લી તારીખે નિબંધ મોકલાવેલો. પછી તો પરિણામ આવ્યું ત્યારે આ નિબંધ નોંધપાત્ર નિબંધોમાં પસંદગી પામેલો. એટલે મારા માટે તો એવું હતું કે પાપા પગલી ભરતા ભરતા જો બ્રોન્ઝ મેડલ પણ મળી જાય તો તેનો આનંદ મારા માટે ગોલ્ડ મેડલ કરતાં પણ વિશેષ હતો. અને મુખ્યમંત્રીના પત્રએ આ નિબંધોની મહત્તા ઓર વધારી દીધી હતી. અને સોનામાં સુગંધ ત્યારે ભળી જ્યારે આ સ્પર્ધામાં નોંધપાત્ર નિબંધ તરીકે પસંદગી પામેલો મારો નિબંધ અજંપો સમીપે જેવા સામાયિકમાં પસંદગી પામ્યો, જે હવે પછીના અંકમાં ટૂંક સમયમાં પ્રસિદ્ધ થનાર છે. અને આનંદની વાત અહીં એ છે કે આ સ્પર્ધાના લીધે મારા નિબંધને ઓળખાણ મળી અને આ નિબંધના લીધે મને, એટલે નિબંધકાર તરીકેની આ નવી ઓળખાણ જાણે જાત સાથે જ થઈ અને ખુદથી ખુદને પહેલીવાર મળ્યાનો અનુભવ થયો. આ સ્પર્ધાથી લાંબી સફર માટેનું ભાથું પણ બંધાઈ ગયું.
એ સિવાય કહું તો હું જ્યારથી સાહિત્યના સંપર્કમાં આવી ત્યારથી મને મનમાં એક પ્રશ્ન થયા કરતો કે અત્યારે વાર્તા સ્પર્ધાઓ, કવિ સંમેલન, મુશાયરા, વાર્તાની શિબિરો આટલા પ્રમાણમાં થાય છે, પણ નિબંધને કેમ કોઈ પૂછતું નથી? ક્યાંય નિબંધની સ્પર્ધા કેમ કોઈ નહીં કરતું હોય? કારણ કે મેં નિબંધ લખવાના શરૂ કર્યા હતા અને એ બાબતે હું સ્પષ્ટ હતી કે મારે નિબંધ જ લખવા છે. એટલે આ સ્પર્ધાની જાહેરાત જાણીને ગજબ ઉત્સાહ જાગ્યો. આ મણકાની જે પ્રક્રિયા હતી, જાહેરાતથી લઈને પરિણામ અને હવે તેના પછી પણ, તો તેને સારી એવી પ્રસિદ્ધિ મળી. તેનાથી ભૂલાઈ ગયેલા નિબંધ સ્વરૂપ તરફ લોકોનું ધ્યાન ગયું. લોકો નિબંધ લખવા અને વાંચવા લાગ્યા. એટલે હવેના પછીના મણકામાં પહેલા મણકા કરતાં ત્રણ ગણા નિબંધો હરીફાઈમાં ઉતરે તો કંઈ નવાઈ નહીં. અને આ તદ્દન પારદર્શક અને સફળ આયોજન માટે આયોજક શ્રી ધર્મેન્દ્રભાઈ ત્રિવેદીને ખૂબ ખૂબ ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પત્ર દ્વારા આ નિબંધોને પોખ્યા એ બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ZCAD પબ્લિકેશનનો પણ ખૂબ આભાર આ નિબંધન પુસ્તક માટે અને આજના આ સુંદર કાર્યક્રમ માટે. અને હવે હું મારા સહિત નિબંધનના તેર વાર્તાકાર વતી કહેવા માગીશ કે અમે એવો દાવો નથી કરતા કે અમારા નિબંધો શ્રેષ્ઠ છે, પણ હા, અમને એવું લાગે છે કે શ્રેષ્ઠતા તરફનું અમારા સૌનું આ ચોક્કસ પહેલું પગલું પુરવાર થશે. નિબંધન એ આ આખી પ્રક્રિયાનો અર્ક બનીને આવ્યું છે. પ્રક્રિયા કે જેમાં વિચારો અને લાગણીઓ માતૃભાષાની પંપાળ સાથે ભળીને શુદ્ધ સાહિત્ય સ્વરૂપ નિબંધનને ઊંચાઈ ઉપર લઈ જઈને નવાજ્યો છે. ગુજરાતી સાહિત્યની આ નોંધપાત્ર ઘટનાનો અર્ક હવે વાચકો સુધી પણ પહોંચી શકશે એ વાતનો આનંદ છે. તેમજ આશા છે કે યુવાન નવોદિતોની કલમે લખાયેલું પુસ્તક નિબંધન વાચકોને ગમશે. આભાર.
ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી રહી, ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી રહી, એક અમે પોતે ને બીજો તારો વટ. પણ આજે આ વરસાદમાં જે નિબંધનો અને શબ્દનો વરસાદ થયો એમાં શ્રી ધર્મેન્દ્રભાઈએ અમને સૂત્ર સાથે બાંધીને ખૂબ પલાળ્યા છે, ભીંજવ્યા છે. હવે મારે જેમને આમંત્રણ પાઠવવું છે ખૂબ આદર સાથે, એક ચાતક જેમ મારે એમના ક્લાસના વિદ્યાર્થી બનવું છે.
અગણિત આંખો મેં મારો જ્યારે વાર્તા સંગ્રહ સાહેબને મોકલ્યો ત્યારે મને ખબર હતી કે એ મને કંઈક કહેશે, તો એમને કહેવાની બદલે મને ગિફ્ટ મોકલી કે સાહેબ જમજો નામનો એક વાર્તાનું વાચિકમ કરીને મોકલ્યું. હું ખુશ થઈ ગયો અને મેં વાચિકમ પોસ્ટ કરી અને બધાએ બહુ સારો પ્રતિસાદ આપ્યો. વાચિકમ માટે તો એક શબ્દ આપનાર શૈલેષ ભૂંગાણી અહીંયા ઉપસ્થિત છે. તો શૈલાએ વાત કરી કે અમારી શાળાના બાળકો જ્યારે ક્લાસરૂમમાં ન આવે અને કોઈ કેટરિંગમાં કેટર્સમાં પીરસતા હોય અને એ એમ કે સાહેબ જમજો, એ દિવસે ભૂખ ન લાગે સાહેબ. તો ત્યાંથી એક વાર્તા લખી, એટલે હું વાર્તાનો માણસ હતો અને ત્યાંથી આ વાર્તા મોકલી. તો એમને મને પર્સનલી એવું કીધું કે વાર્તા સરસ છે પણ રંધો મારવાની જરૂર છે. તો એવા ગુરુજી કે જેનો હું ચાતક બની એમના વર્ગમાં જવાનો ઈચ્છું છું. રખડુનો કાગળ જેમનું નિબંધ સંગ્રહ, પોલિટેકનિક જેમની વાર્તાઓ, એ નાનું ગાબડું હોય ને એમાં સ્વર્ગના પ્રવેશ દ્વારથી જે વાતો મંડાતી હોય, એમની યુટ્યુબ ચેનલ ઉપર સાહેબ ઘણી બધી વાતો મૂકે છે. ફેસબુક ઉપર એમના વિદ્યાર્થીઓની જ્યારે વાતો મૂકે, એ દરિયે બધા જતા હોય, હમણાં શાકપીઠની બધી વાતો મૂકી, તો મને વિદ્યાપીઠ યાદ આવે એવું લાગે કે કેવી બધી સરસ વાતો એમના વિદ્યાર્થીઓને ઘડે છે. અને એમના એમની જે વાતો છે, તો આદરણીય શ્રી મહેન્દ્રસિંહ પરમાર સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. જોરદાર તાળીઓથી એમને આવકારીએ છે. અહીં પ્રત્યેક માણસ મોકલાયેલી ટપાલ હું મને જગત પાસે વંચાવીને ચાલ્યો જઈશ. શ્રી મહેન્દ્રસિંહ સાહેબ.
નમસ્તે. દકલા અવાજ સંભળાઈશ? નિબંધ લખવા જેવી તેવી વાત નથી. એવી જે વાત આવી ને ત્યાંથી વાત શરૂ થાય એમ છે. અને આ પુસ્તકનું જે શીર્ષક કર્યું છે નિબંધન, એ બે ભેગા કરીએ ને તો આખી વાત બને છે કે કેમ અઘરું છે નિબંધ લખવા. એટલે it is myself I portray. નિબંધમાં હું મારી જાતને આલેખું છું એમ આપણા યુરોપીય નિબંધ પરદાદા કહેતા હતા. અને it is a loose sally of mind, એ મનનો મુક્ત વિહાર છે એમ આપણને આપણા પૂર્વસૂરીઓ કહેતા હતા. એટલે આ મનનો મુક્ત વિહાર છે અને એને એમાં જાતને આલેખવાની છે અને પાછી એને બંધે વ્યવસ્થિતો.
તદ્વિદ આહલાદકારિણી એવા કોઈ બંધમાં એને મૂકવાની છે. એટલે આમ નિર્બંધ થવાનું છે અને પાછું એનું બંધન છે. એટલે આ મને એમ છે કે કોઈ સર્વોચ્ચ પડકાર કોઈ હોય તો એ કદાચ આ છે કે એમાં આ જે મુક્ત વિહાર છે એને એક કોમ્પેક્ટ કમ્પોઝિશનમાં, એટલે નિબંધન નામનો શબ્દ છે ને એ રચના રીતિની સાથે જાય છે અને એ એના આગળ પાછળ આદિ મધ્ય અને અંતની સાથે કેવી રીતે એક આખું વ્યક્તિત્વ તમારી સામે આવે છે, એના દલે દલ તમારી સામે આવે છે, એ રીતે જાય છે. બહુ વાતો ઉભરાય છે મનમાં. હાથ સુમસામ બની મેજ પર પડેલા છે, અસંખ્ય ઝાંઝવાને સ્પર્શવાથી મેલા છે. આ હાથ છે ને એના પૂર્વજોએ હાથ હતા, આ વંશ વેલો ઠેઠથી સડેલો છે, એમ અમરેલીના કવિ કહેતા હતા. પણ મને તો એમ થાય છે કે હાથ ફૂલછાબ બની મેજ પર પડેલા છે, અસંખ્ય ઝાંઝરોને સૂણવાથી ઘેલા છે. આ હાથ છે ને એના અનુજોય હાથ છે. આ વંશવેલો કેવો જળહળેલો છે. કેવો આનંદ છે કે તમારી તમારી એક બાજુ જનક ત્રિવેદી નામનો એક વારસો હોય અને બીજી બાજુ તમારી આજુબાજુ તમારી આજુબાજુ તમે નિબંધ લખતા હો અને તમારી આજુબાજુ તમે એવા અનુજોના વારસદાર વારસદાર અથવા તો સમકાલીન થવાનો તમને એક ભપકો મળે, એક લક્ઝરી મળે કે તમે એમ કહી શકો કે કલ્પેશ ચાવડા મારો વિદ્યાર્થી, દિગ્પાલ ભાઈ મારા વિદ્યાર્થી, એમનો નિબંધ અને મારો નિબંધ પરબમાં એક સાથે પ્રગટ થયા. તો આ સહઅસ્તિત્વ છે એ એ એક ઉજાણી છે. અને આ નિબંધન નામની ચોપડી છે એ મને એમ છે કે it's a celebration, celebration of soul, એ આત્માની ઉજાણી છે. સેલિબ્રેશન ઓફ સેલ્ફ એ આપની ઉજાણી છે. સેલિબ્રેશન ઓફ સરાઉન્ડિંગ એ આપણી આજુબાજુની ઉજાણી છે. સેલિબ્રેશન ઓફ સેન્સીસ એ આપણા ઇન્દ્રિય બોધની ઉજાણી છે. અને સેલિબ્રેશન ઓફ લેંગ્વેજ એ આપણી અભિવ્યક્તિની ઉજાણી છે. એટલે આવા પંચપાત્રથી ભરેલી આ જે નિબંધનની દુનિયા છે એ દુનિયામાંથી દરેક તેરે તેર નિબંધને સર્ફ કરીને, સર્ફિંગ શબ્દ કેવો સરસ છે, એટલે આમ કમ્પ્યુટરની ભાષામાં નહીં પણ દરિયાઈ રમતની ભાષામાં વિચારીએ ને તો સર્ફિંગ is the luxury, કે પવન ભરાય સઢમાં અને તમે ઊભા રહી જાઓ અને મોજાની ઉપર જતાં જતાં તમે છે તે આનંદ લ્યો, સરકવાનો, સરવાનો, ઉડવાનો, એક રીતે ઉડવાનો, દરિયામાં ઉડવાનો એક રીતે તમે આનંદ લ્યો. તો આ ચોપડીમાંથી આ તેરેય નિબંધોમાં દકાએ મને, પહેલાં હું એને દકાભાઈ કહેતો હતો, જ્યારે મેં મારો અસબાબના નિબંધો વાંચ્યા, પેલી રાધા સાથે અને પેલી કાબરિયા કાબરિયા સાથે જ્યારે આ દકાભાઈ રાધાની રાહ જોઈને સ્ટેશને સરોજબેનની સાથે ઊભા હતા અને ભટુરભાઈને આ બધા, અને બોલો ઈશ્વરને તલાકવાળો પોપટ ભટુરભાઈની હારે વાત કરતો હતો, અને ત્યારે મારા મનમાં એક છબી હતી કે દકાભાઈ એમ, ભટુરભાઈ એમ. પછી અમારી દોસ્તી થઈ અને મેં એને જન્મ તારીખ પૂછી, એટલે મેં કીધું એ દકલા, તું તો માર કરતાં નાનો છો. <laughs> So this is the ultimate luxury કે જે જેને કાગળમાં એક સંબંધે જોયા હતા એ દકાભાઈ હવે he is my close friend, he is like my younger brother. તો દકલા, આ આ નિબંધોમાંથી છે ને મેં તમે બુધવારે મને મોકલ્યા, ત્યારે ચોપડી નહોતી એટલે મેં પ્રિન્ટ આઉટ કરાવી અને એને હું સરસ રીતે બાંધીને બંધે વ્યવસ્થિત નિબંધનમ એને બાંધીને લાવ્યો છું. અને એમાંથી દરેક નિબંધમાંથી જે સર્ફ કરતાં કરતાં મારે તમને ઓફર કરવું છે એ એમાં હું જાઉં. મેં મેં જે આગળ પાંચ વસ્તુ કીધી ને એ પાંચે આમાં તમને મળશે. સેલિબ્રેશન ઓફ લેંગ્વેજ પણ તમને મળશે, સેલિબ્રેશન ઓફ સેન્સીસ પણ તમને મળશે, સેલિબ્રેશન ઓફ સોલ પણ તમને મળશે, સરાઉન્ડિંગ પણ મળશે, ઠેઠ અમીરગઢના અને એ પ્રદેશના કેટલાક ચિત્રો, કાઠિયાવાડના, સૌરાષ્ટ્રના કેટલાક ચિત્રો, જાત જાતનું બધું એમાંથી તમને મળે. દાખલા તરીકે ઘેલી માથે ઘડો છે, એમાંથી હું તમને એક પ્રોઝ સંભળાવું. એને જે અગિયાર હજાર મળ્યા છે એમાંથી એકસો ને અગિયાર એ મને પાછા આપે. ઉઘડતી સવારના અણસાર આપવા અજવાળું ધીમા પવને વહેતું આવતું હતું. બરડો અને બરડાની સાથે જોડા, એટલે એમાં કેવું છે કે પ્રદેશ વિશેષ એટલે લોકેશન અને વ્યક્તિ વિશેષ, એટલે એ મળવા જેવા કેટલાક એવા માણસો જેના એક જેની એક યુવતીમાંથી આ આખો ઘડો છે એ ભરાયો છે અને એમાં આ બરડાની સવાર છે એ હું તમને સંભળાવું. ઉઘડતી સવારના અણસાર આપવા અજવાળું ધીમા પવને વહેતું આવતું હતું. વહેલી સવારે બરડાની આખીએ ડુંગરમાળ ઝાકળની ચાદર ઓઢીને પથરાયેલી પડી હતી. નીચે ખેતરોમાં ઉગેલો લીલો રંગ, એની ઉપર ઝાકળનો રાખ ભેળવેલો હોય એવો સફેદ રંગ, હલતો ઝૂલતો વિશાળ પટ્ટ, સફેદ રંગી હલતો ઝૂલતો વિશાળ પટ્ટ ને એની ઉપર ટેકરીઓના કથ્થઈ થવા આવતા કાળા ઓળાને વળી એની ઉપર વહેલી સવારના નારંગી રંગના ઓઘ. કુદરતના રંગોની આ માયા મેં આ પહેલાં ક્યારેય જોઈ નહોતી. કોઈ વિરાટ ચિત્રપટ જોતો હોઉં એમ શાંત ચિત્તે હું આ બધું ઝીલતો હતો. તો આ બધું જે ઝીલાયું છે એ ઘડામાં ભરાયું છે અને ઘડામાં ભરાયું છે પછી ઉભરાયું નથી, પણ આપણા માટે એ મૂકી રખાયું છે કે એણે ઓફર કર્યું છે કે આવો અને આ જુઓ. બીજો નિબંધ હતો અજંપો નામનો. ધ્વનિબેનના આ નિબંધમાં મેં એક સરસ કામ કરતાં કરતાં આજુબાજુની દુનિયાને જોતાં એક બહેનને ઓળખ્યા અને એમાં છે ને ગાંધીનગર છે લોકેશનની રીતે, પણ આવી સવાર અગાઉ પણ પડતી જ હતી, પણ નિબંધના આગમન બાદ હવે એ સુંદર સવારના સૂરોના રેલા છેક આંગણાની સામે આવેલા વૃક્ષો પર બેઠેલા પક્ષીઓના મુખેથી રેલાય છે અને તે રેલા ધીરે ધીરે આગળ વધતા મારા હૃદય કાનમાં રેડાઈને તરબતર કરી મૂકે છે. હવે એવું પણ થાય છે કે બહાર ચોકમાં લડે લલેડા લલેડાનું ઝુંડ આવીને કલબલાટ કરી મૂકે ત્યારે મને લાગે છે કે એમના ઝઘડામાં મને મધ્યસ્થી કરવા બોલાવે છે. ઢેલરાણી તેના બે ત્રણ બાળ મોર સાથે એક ચોક્કસ સમયે દાણા ચણવા આવે છે અને હું હરખાઈને એમને જોઉં છું. ગભરું તેતર કદીક બીતા બીતા પાળી પર નાખેલા દાણા ચણવા આવે છે ત્યારે દિવાલ પાછળ સંતાઈને એમની તસવીરો લઈ લઉં છું. આકર્ષક વાદળી અને બદામી રંગ ધરાવતો કલકલિયો અને પીઠ પર આગ લઈને ફરતો લખડખોદ આમ તો મોંઘેરા મહેમાન છે, પણ રસોડાની બારીમાંથી તેમના આવવાની જો ખબર પડે તો તેમના રંગોથી આકર્ષાઈને હું એમની સુંદરતા જોવા પહોંચી જાઉં છું. હવે રોજની કિચન મેરેથોનમાંથી પણ મનોમન ટાઈમ પ્લીઝ કહીને આંગણાના આંટા ફેરા લાગી જ જાય છે. તો નિબંધ તમને તમારી આસપાસની દુનિયા સાથે આમ કનેક્ટ કરી દે છે અને તમે થોડોક ટાઈમ ચોરી લો છો. અજંપા વિશે એમણે છેલ્લો સરસ પેરેગ્રાફ કર્યો છે, પણ એવું નથી વાંધો.
નરેન્દ્રભાઈએ એક સરસ સરસ વાક્ય બનાવ્યું છે, ગોળ કેરીના અથાણાની ચાસણી જેવું બાળપણ પ્રત્યેક પ્રાથમિક શાળાને નિહાળવા મળે છે. એટલે આમાં જે ગોળ કેરીના અથાણાની ચાસણી જેવું બાળપણ છે એ શિક્ષકે માણ્યું છે અને પછી આંસુની એક આખી સિરીઝ એમણે કરી છે. રંધો મારવાની જરૂર તો હજી છે. એક નફ્ફટ વૃક્ષો નામનો નીરજનો નિબંધ છે. એ નિબંધ ઘણી બધી રીતે નગર નગરમાં વસતા આપણા જે યુવા દોસ્તો છે એ દોસ્તોની સંવેદનશીલતા અને એમની સહાનુકંપા, એ બંનેને એની એ વૃક્ષોની સાથેનો એનો જે પ્રેમ છે. સાગના સુકાયેલા જાળીદાર પર્ણો સાથે રાતનો વહેતો પવન જે જુગલબંધી માંડે તે સિમ્ફની હજુ મારા કાનમાં ગુંજે છે. ડામરની સડક પર કદમતાલ કરતો તડકો, એ તડકાના તવા પર અર્ધ શેકાયેલી રોટલી જેવી એ બપોર. તો ઇમેજિનેશનના આ બધા.